ઘણા લુપ્ત સંખ્યા શોધતા શોધતા લુપ્ત થઈ જાય એમ છે, એવી અવસ્થા છે. ચલો જો હવે આવી રકમ આપી છે, આ હું કહું નહીં એમને તમે વિચારો છો આમાં શું આવી શકે. વિડીયો પોઝ કરી દો જ્યાં સુધી જવાબ ન આવે ત્યાં સુધી, જવાબ આવે પછી ચાલુ કરજો. એટલે પાંચેક મિનિટ રાહ જોજો, પછી નકર આવતા રહેજો. ચલો તો જો અહીંયા આવું કહે છે કે છાયો છાયો છત્રીસ, નવ ચોક છત્રીસ, એટલે બંનેનો જવાબ કેવો થયો સેમ, એવું ને એવું અહીંયા. ઓકે, ચોવીસ તરી બોતેર અને નવ અઠા બોતેર, તો એ બંનેનો પણ જવાબ કેવો થયો સેમ. તો અહીંયા પંદર છંક નેવું થાય છે, તો સામે નેવું થવા જોઈએ, અહીંયા નવ છે તો અહીંયા પ્રશ્નાર્થની જગ્યાએ આપણે દસ મૂકી દઈએ તો નવ દાન નેવું, એટલે થઈ ગયું. છ છ છત્રીસ, નવ ચોક છત્રીસ, નવ અઠ્ઠા બોતેર, ચોવીસ તરી બોતેર, દસ નવા નેવું, તો પંદર છંક નેવું, તો જવાબ આપણે શું મૂકીશું દસ. બોલો હવે આપણે જો કદાચ આમાં ગૂંચવાયેલા રહીએ કે કોની સાથે શું સંબંધ હશે ને શું થતું હશે, તો બે ત્રણ દી સુધી એ મેળ ન આવે. અને ખબર પડે તરત ખબર પડી જાય છત્રીસ ને નવ ચોક છત્રીસ, બોતેર ને ચોવીસ તરી બોતેર, નવ દાન નેવું, તો પંદર છંક નેવું. રેડી? એટલે આને કહેવાય લુપ્ત સંખ્યા શોધો. ઘણા લુપ્ત સંખ્યા શોધતા શોધતા લુપ્ત થઈ જાય એમ છે, એવી અવસ્થા છે. ક્યારેક આવા સહેલા દાખલા આવી જાય તો મજા આવે.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.